મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ 2023-24નું રિવાઇઝ અંદાજપત્ર અને વર્ષ 2024-25નું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિમાં રજૂ કર્યું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું રૂપિયા 5,523.67 કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 2023-24નું રિવાઇઝ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું, જેમાં કરદર વિનાનું અંદાજપત્ર રજૂ કરતા શહેરીજનો પર કોઈ વધારાના ટેક્સનું ભારણ નાખવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ 2024-25ના અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અંદાજપત્રમાં રૂપિયા 5,523.67 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં રૂપિયા 1,650 કરોડના વિકાસના કામો રજૂ કર્યા છે. આ વિકાસના કામોમાં ખાસ કરીને ઈ વ્હીકલને ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલ રૂપિયા 1,735 કરોડના 103 જેટલા વિકાસના કામો આયોજન હેઠળ છે. તદુપરાંત વધારાના રૂપિયા 1,650 કરોડના વિકાસના કામો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પાણી પુરવઠાનું શુદ્ધિકરણ, સુવેઝ વ્યવસ્થાપન, વરસાદી પાણીના નિકાલ, શહેરમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા વધારાના 10 બ્રિજ બનાવવામાં આવશે. તદુપરાંત રસ્તા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષા માટે રૂપિયા 12 કરોડના ખર્ચે વધારાના સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન તેમજ જે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી ત્યાં રૂપિયા 15 કરોડના ખર્ચે નવીન સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવનાર છે. વડોદરા શહેરને ગ્રીન સિટી, ક્લીન સિટી બનાવવામાં આયોજનના ભાગરૂપે રૂપિયા 10 કરોડના ખર્ચે નવીન બગીચાઓ તેમજ શહેરી વન બનાવવાનું પણ આયોજન હાથ ધરાયું છે. તેમજ શહેરના બસ સ્ટેશન ઉપર સોલર તથા કોર્પોરેશન હકની વિવિધ બિલ્ડિંગો ઉપર સોલર રૂફટોપ અને સોલર ટ્રી પાછળ રૂપિયા 15 કરોડનું ખર્ચ કરવાનું આયોજન છે.
વડોદરા મહાનગરપાલિકા સને 24-25 એટલે આવતા વર્ષનું ડ્રાફ્ટ અંદાજપત્ર તથા નવીન આયોજનના કામો અને તેની વિશેષતા આપ સમક્ષ રજૂ કરું છું. વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ 23-24 એટલે જે ચાલુ ફાઇનાન્શિયલ યર છે એનું રિવાઇઝ બજેટ તથા આગામી વર્ષ 24-25નું ડ્રાફ્ટ અંદાજપત્ર આપ સૌની સામે રજૂ કરતા આનંદ અનુભવું છું. મહાનગરપાલિકાનું બજેટ મુખ્યત્વે ચાર ભાગમાં વહેંચાયેલું છે: રેવન્યુ, કેપિટલ, સરકારશ્રી મળતી મળતી ગ્રાન્ટ્સ અને અનામત, એમ ચાર ભાગમાં વહેંચાયેલું આ બજેટ છે.
ગત વર્ષે 23-24 માટે 4,831 કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર થયું, જેને અમે રિવાઇઝ કરી 5,327.68 કરોડ કરવામાં આવેલું છે. એટલે ડ્રાફ્ટમાં જે રિવાઇઝ ગયા વર્ષનું બજેટ હતું એમાં જે રિવાઇઝ થયું એમાં 497 કરોડનો વધારો, જેમાં ખુલતી સિલ્લક 2,094.11 કરોડ ઉપરાંત રૂપિયા 3,233.57 કરોડની આવક થવા અંગેનો રિવાઇઝ અંદાજ કરેલો છે. જ્યારે રિવાઇઝ ખર્ચની વાત કરું તો 3,298.14 કરોડ અંદાજવામાં આવેલું છે. ચાલુ વર્ષના અંતે 2,029.54 કરોડ બંધ સિલ્લક તરીકે મળવાનો અંદાજ છે. વર્ષ 23-24ના રિવાઇઝ બજેટમાં અંદાજે 497 કરોડનો જે વધારો થયો, એટલે 4,831 કરોડનું ગત વર્ષનું ડ્રાફ્ટ બજેટ અને આ વખતે રિવાઇઝ થયું એ 5,327, એટલે 497 કરોડનો જે વધારો થયો છે, જેનું મુખ્ય કારણ 23-24 વર્ષ દરમિયાન સરકારમાંથી મળેલી ગ્રાન્ટ એમાં વધારો, નવીન સ્પેશિયલ આસિસ્ટન્ટ ગ્રાન્ટ, મહાનગરપાલિકાની આવકમાં થયેલો વધારો અને એના કારણે થઈને રિવાઇઝ બજેટમાં અમે વધારો મૂક્યો છે. 23-24ના રિવાઇઝ બજેટના વિકાસના કામો પાછળ 1,428 કરોડ જેટલી રકમ ખર્ચવાનો અંદાજ આકાર્યો છે. એટલે આવતા 31 માર્ચ 2024 સુધી આવતા 2 મહિનામાં લગભગ આટલી 1,428 કરોડ જેટલી રકમનો ખર્ચ થશે. 25/1/24 સુધીમાં, એટલે કે 3 દિવસ પહેલાં સુધીમાં 604 કરોડનો ખર્ચ થયેલો છે. વડોદરા નગરપાલિકામાં અંદાજે 2,500 કરોડ ઉપરાંતના કામો પ્રગતિ તથા આયોજન હેઠળ છે, જેથી 23-24માં મહાનગરપાલિકાના કેપિટલ કામો પાછળ અગાઉના વર્ષમાં થયેલા મહત્તમ ખર્ચનો થી પણ વધારે ખર્ચ થશે અને અમે 1,400 કરોડ જેટલો આકાર્યો છે. એમાં 24-25 માટે જે હવે જે બજેટ આગામી વર્ષનું જે અમે રજૂ કરીએ છીએ એની સાઇઝ 5,523 કરોડની છે, જેમાં ખુલતી સિલ્લક 2,029 કરોડ પોઈન્ટ 54 કરોડ ઉપરાંત ચારે ફંડ થકી, એટલે રેવન્યુ, કેપિટલ, ગ્રાન્ટ અને અનામત, એ ચારે ફંડ થકી 3,494.12 કરોડની આવક થવાનો અંદાજ છે, જ્યારે ખર્ચ 3,726 કરોડ પોઈન્ટ 15 કરોડ અંદાજ બાદ કરતાં વર્ષના અંતે 1,797.51 કરોડ બંધ સિલ્લક તરીકે રહેવાનો અંદાજ છે. મહાનગરપાલિકામાં જો 1 રૂપિયાની આવક થાય તો તેમાં 20.12 પૈસા ઓક્ટ્રોય, 38.69 પૈસા મિલકત વેરા અને અન્ય વેરાના 20.65 પૈસા ખાસ કાયદા મુજબની આવક થકી, જેમાં વિકાસ પરવાનગીનો મુખ્ય સમાવેશ થાય છે. અન્ય રેવન્યુ ગ્રાઉન્ડ પેટે 11.45 પૈસા, વ્યાજ તેમજ ભાડા પેટે 6.59 પૈસા અને પરચુરણ 2.50 પૈસાનું છે.
રેવન્યુ જમામાં વિવિધ આવકો પૈકી 31.57% મિલકત તથા અન્ય વેરાઓ, 38.69% ખાસ કાયદા મુજબ 20.65 અને 9.9 9.09 બિનકર આકાર વતી થાય છે. 5,523 કરોડનું સાઇઝનું જે બજેટ રજૂ કરેલ છે તે સરપ્લસવાળું, એટલે કે મહેસૂલી વધવાળું, 540.76 કરોડ મહેસૂલી વધવાળું બજેટ છે. મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ બજેટમાં રેવન્યુ જમાની કુલ સિલ્લક 666.89 કરોડ સાથે અંદાજેલ 1714.98 કરોડની આવક મળી કુલ 2,381 કરોડની સામે રેવન્યુ ખર્ચ પેટે 1611 કરોડ બાદ કરતાં 740.76 કરોડ મહેસૂલી વધ તરીકે ઉપલબ્ધ લેવા પામશે. પછી એમાંથી મેં કીધું પ્રમાણે 200 કરોડ રૂપિયા કેપિટલમાં ખર્ચ કરશું, એટલે 740માંથી 200 બાદ કરો એટલે 540.76 કરોડનું વધનું બજેટ રહેવાનો અંદાજ છે. રેવન્યુ જમામાં શહેરની બાકી રહેલી મિલકતો, નવી બનેલ મિલકતોની સાથે રિવિઝન આકારણી ઉપરાંત બાકી રહેલી ડિમાન્ડની સઘન વસૂલાત થકી 45.96 કરોડની વધારાની આવક, આવતા વર્ષે વધારાની આવક 45.96 કરોડ રહેવાની અંદાજ છે. ગત વર્ષે મંજૂર થયેલ નવીન એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જિસ થકી 4.50 કરોડ અને રૂપિયા 5.1 કરોડની આવક વર્ષ 22, 23-24 અને આગામી વર્ષ 24-25માં રહેવાનો ક્રમશઃ અંદાજ છે. રેવન્યુ ખર્ચમાં એકમ પાછળ 877.72 કરોડ, નિભાવણી પાછળ 349.62 કરોડ, પ્રાથમિક શિક્ષણ પાછળ 271 231.75 કરોડ, વિદ્યુત બિલો પેટે 133.07 કરોડ ઉપરાંત લોન ચાર્જિસ અને પરચુરણ પેટે રૂપિયા 48.95 કરોડ થવાનો અંદાજ છે. વડોદરા મહાનગરપાલિકા નવીન વર્ષમાં પણ અગાઉના વર્ષની જેમ સરપ્લસ બજેટ રજૂ કરવામાં સફળ રહેલ છે. ગત વર્ષોની પરંપરાની જાળવણી રાખતા ચાલુ વર્ષે એટલે રિવાઇઝ અને આવતા વર્ષે એટલે કે ડ્રાફ્ટમાં પણ વિકાસના કામો માટે 115 અને 200 કરોડ રૂપિયા ક્રમશઃ મળી કુલ 375 કરોડ જેટલી રકમ કેપિટલ ખાતે તબદીલ કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા સ્વભંડોળ થકી કેપિટલ કામો પાછળ રિવાઇઝ બજેટમાં વિવિધ સર્વિસીસ હેઠળ 414.55 કરોડ ખર્ચ કરવાનો અંદાજ છે અને તે સ્વભંડોળથી પહોંચી વળાશે. કામોની યાદીમાં હયાત કામો ઉપરાંત નવીન વર્ષ માટે પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, સ્ટ્રીટ લાઇટ, રસ્તા, પુલો, બાગ બગીચા, તળાવો વગેરેના 1690 કરોડના 758 જેટલા નવીન કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિકાસના કામો રૂપિયા 1690 કરોડ જેટલી રકમ પૈકી રૂપિયા 1171 કરોડ સરકારની જુદી જુદી યોજનાઓ પેટે મળતા ગ્રાન્ટો થકી કરવામાં આવશે. બાકીની 519 કરોડ રેવન્યુ કેપિટલ બજેટ એટલે કે આરસીબી એટલે કે સ્વભંડોળ થકી કરવાનો અંદાજ છે. સ્વભંડોળ થકી 519 કરોડ કેપિટલ ખર્ચ કરવાનો છે. તે ખર્ચને મહેસૂલી વધની સ્વભંડોળની રકમ રૂપિયા 200 કરોડ અને અન્ય કેપિટલ આવક અને ઉપલબ્ધ સિલ્લક ઉપરાંત 71.50 કરોડ જમીન વહેંચણી તથા 150 કરોડ લોન અને મ્યુનિસિપલ ગ્રીન બોન્ડથી પહોંચવાનો અંદાજ છે.
Audio Jungle.